હીરામાં મંદી છે, હીરા આવતા નથી ને હવે કરશું હું? હુકા દાદાને ફોન કરું.
લે આ તો દેવુભાનો. હા બોલો બોલો દેવુભા,
હુકા દાદા,
કેમ છે? સારું છે ને?
હું હારું, હવે હીરામાં તો મંદી છે,
હા
તો હવે કાલે
આ તો વાંધો નહીં, તમ તારે વૈયાવો, જરૂર જ છે આયા. કેટલા જણા?
આ તો ત્રણ ચાર જણા છી.
અરે કાંઈ વાંધો નહીં, તમ તારે બધા વૈયાવો, તમારી માટે દરવાજા ખુલ્લા જ છે.
એવું છે? હા હા,
અરે ગમે ત્યારે વૈયાવો તમે.
કાલે જ આવી તો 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 હું મૂંઝાય. હા હા,
એ ભલે ભલે, હા હા, એ સીતારામ. હા
બાપા સીતારામ. હાલો દાડિયું કરવા.
હા દેવુભા, ઓલા હુકા દાદાને ફોન કર્યો તો એ આજ વાડી છે ને?
હા આજ વાળી. હા આ મશીન.
હુકા દાદા,
હાલો જોવાન, હાલો.
એ દેવા, એ દેવા, ભાડું
હાલો હાલો આપણે હાલો બધા.
એ ભાઈ ઓલાનું ભાડું
પણ કેટલું દેવાનું છે તમને?
ત્રણસો થાય છે, બસો આપો તમને.
પણ બીજી વખત રળી લેજે મારો ભાઈ, અત્યારે હીરામાં બહુ મંદી હાલે છે યાર, અને અમે બધા હીરાવાળા છીએ ને, વાડીમાં કામે આવવા
હવે બધી વાત
કારખાના બંધ કરી કરીને તો દાડિયું કરવા આવ્યા.
હાટુ છે.
બધી વાત સાચી. હું હો હું ભોગવું છું. બસો તમે મને આપો, ત્રણસો રૂપિયા મારું ભાડું હાલે.
હવે એક કામ કરો, બે નું રહ્યું.
હાલો,
હવે
દોઢસો દિયો.
બસો બસો.
હવે આપણે છે ને ઓલા દેવભા, ઓલા તમે ફોન કર્યો તો
હા યાર,
હુકા દાદા ને ને હાલો હાલો એને મળતા હાલો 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 બધા હાલો.
હાલો હાલો જોવાન, હાલો. આપણે તો ઘર જેવું છે.
દેવબા, વાડી તો આની બહુ ઘણી મોટી છે, પણ હવે આવડી આ લુખા દાદાની હશે કે નહીં હોય કેમ ખબર પડશે હવે આની. એ સીતારામભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
હવે એક અમારે આ વાડી છે એ લુખા દાદાની જ છે ને?
લુખા દાદા કોણ?
અરે લુખા દાદા નહીં, હુકા દાદા.
એમ આ ભાઈ તો કે લુખા
હા
મારે કઈ
દાદા.
નહીં, હુકા દાદા.
ના યાર, મારે
બરાબર. આ હુકા દાદા ઓલા જામુડા હેઠળ બેઠા છો.
ઓલા જામુડા હેઠે.
હા
હાલો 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 હાલો.
હારું હાલો ભાઈ, સીતારામ
રામ
સારું સારું.
સીતારામ.
રામ હો ભાઈ, રામ રામ હો. સારું કર્યું તમે કીધું.
આવડા કે લુખા દાદા લાગે છે, હવે મળી લઈએ આપણે, વાતચીત તો કરી લઈએ. વાડી તો ઘણી મોટી છે. એ રામ રામ લુખા દાદા.
હું લુખા દાદા થોડો છું.
અરે લુખા દાદા ને હુકા દાદા, રામ રામ રામ
એ રામ
એટલે એવું છે,
રામ.
રામ દેવબા, રામ રામ.
એટલે આ ભારે કરી, મિસ્ટેક થઈ
બેહો બેહો.
અરે હા હા હા,
ગઈ. આહા, ભારે કરી.
હું દેવબા તમે અત્યારે મને ફોન કર્યો?
હું વાત કરવી, હીરામાં તો બહુ મંદી છે. તો મેં તમને ફોનમાં વાત કરી હતી, એ આ મારા કારીગરો.
મંદિર? હા હા, આ કારીગરો એમ ને?
હા હા જ તે.
હા, ઇન્સર્ટ કરીને આવ્યા હતો.
તો બીજું સિટીમાં શું હોય?
એ વાતે હાચી હો.
હીરા વાળા રહ્યા ને અમે યાર, એસી
હા,
તો હવે શું કરવાનું, ફરમાવો તમે.
નો પવન ખાધો.
તો તમે એમને બેહવા આવ્યા કે
ના, દાઢી જ કરવાની છે.
દાડી કરવાની છે?
હા
હા, બેહો બેહો. તો તો
એમાં એવું
હા એમ
મારે જરૂર જ છે.
છે મુકા દાદા, અમારે કામ શું છે ખબર, મહિનો આવીને પૂરો થઈ જાય બરોબર, હપ્તા ભરવાના છે.
હા, એ વાત હે. હા,
હે હવે કામ કર્યા વગર છૂટકો તો છે નહીં. હવે બૈરું છે તો એમ કે ભાઈ આ જોઈને ઓલું જોઈને પેલું જોઈને.
ના ના, એ વાત,
હવે બેંક વાળાને તો આપણે એમ ન કહીએ કે ભાઈ ભાઈ અમારાથી નહીં થઈ શકે એમ,
હા હા,
હમ
એને તો હપ્તા ભરવા પડશે અમારે.
હા ના, એ વાત હાચી હો. હા,
હવે એના માટે તમે તો તમે ગમે એ કામ ન કહો અમે કરી નાખીએ.
પણ તો તમને છે ને દેવબા સો રૂપિયા આપશું અને ખાવું પીવું.
ખાલી હો દોઢસો હીરા એટલે બે રૂપિયા લેખે ત્રણસો નું કામ થાય.
ત્રણસો નું કામ થાય. મુકા દાદા થોડુંક કંઈક તમે તમારી રીતે સમજો, કંઈક
હા,
કાંઈક પરિસ્થિતિ
અમારા ઘરે કંઈક અમારા પરિચય, અમારા છોકરા બૈરા બધું છે, હપ્તા ના તૂટે છે, કંઈક તમે તમારી રીતે કંઈક સમજો યાર.
હપ્તા નાય તૂટે, ખાવા નાય તૂટે, હવે માવા નાય નથી.
હપ્તા દાદા
પણ આમાં એવું છે ને કે અત્યારે તમારે મંદી તો છે ને, તો પછી સો રૂપિયા તો
અરે બહુ યાર કાંઈ નથી, હા નથી ઉચતી ઉકા દીધા અમને.
કાંઈક કાંઈક અમારું મારું તો રાખો.
એમ નથી.
મારી વાત માન.
હા તમે વાત કરો, તમે વાત
દોઢસો કે છે આ પોહાય તમને,
હા, પણ દેવબા તમને ખબર તો હે.
પણ નહીં, મારું માન રાખો, તમે મિત્ર છો ને મારા.
હા હા,
હાલો ડન કરો.
હાલો હાલો, વાંધો નહીં.
શું
તો છે ને
હા હું કામ કરવાનું?
કરવાનું છે હવે?
કામ
Thank you
હાલો થાવ
તમે બધું કરશો ને?
very much.
ઉભા.
હા
હા
હે,
તમે ચીંધો અમને, હાલો હું કામ કરવાનું? અરે ભલા હમણાં અમે હીરાવાળા ક્યાંય પાછા ન પડ્યો આવું કદા.
તમારે છે ને
હા એમ,
તમારે કામ મોટું કાંઈ કરવાનું નથી, ખાલી છે ને કપા વીણવાનો છે.
હા અરે કાંઈ વાંધો નહીં, વીણી નાખી.
એ તો ડાબા હાથ
ઈ તો અમે આમ આમ
એ તો થઈ જાય,
નો કામ.
આમ વીણી,
વીણી નાખશો ને?
અરે બધું વીણી
અરે વીણી નાખી.
હાલો તો
નાખે.
કટો વીણવો છે તમારે.
હાલો, ઓલી વાડીએ કપા વીણવાનો.
આપણે બધા ચિંતો અમને. હાલો તો હાલો.
ચાલો,
હાલો હાલો. દેવભા ઓલા સુદામા ક્યાં છે?
લા એ સુદામા ક્યાં ભાઈગા?
એ હવે આપણેથી નહીં થાય જેવું આ કામ, તડકો બહુ છે, ગરમી છે, આ હવે નહીં થાય.
એ ઉભો રે, ઉભો રે. એ રામ રામ.
આ તમારો એક કારીગર તો ભાગી ગયો,
હા લે લે, પણ હું તો છું ને એકે હજારા, આ મારા સાથીદાર.
પણ આ બધા
એ બધા તો છે જ, પણ તમે કામ શું કરવાનું ઈ કયો ને.
કામ તો થાય છે ને?
આ બધું થાય.
હે હાલો તો એ ટપુડા.
હા
હા બોલો બોલો ઉકા દાદા.
આ આપણે દેવુભાની આવ્યા છે કપાસ વીણવા.
હા
આ તો તું છે ને એને વાડીએ કામે લગાડતા, આપણે જે ઓલા બીજા દાડિયા છે ને એને કેજે એની હારો હાર વીણાવે.
હા વાંધો નહીં ઉકા દાદા.
હા તો મુકતા જાય ને વાડીએ.
એ હારો.
જાઓ દેવુભા, તમને જો કામ કરજો બરોબર હો ને.
હાલો તે. હા
અરે એમાં કાંઈ ઘટે નહીં, અમે હીરા વાળા છીએ હો.
અરે કાંઈ નો ઘટે.
હા ઓલા ભાગી ગયા
અરે
હાલો હુકા દાદા.
એમ ભાગી ન જતા.
અરે એમાં કાંઈ ઘટે નહીં, ઈ ભાગે, અમે થોડા ભાગી કાંઈ.
એ હાલો હાલો.
હા તો વાંધો ને.
હાલો હા હાલો હાલો.
હા હા
એ ક્યાં જવાનું આપણે?
હા આપણે અહીંયા જ વાડી આવી.
એવું છે, ખાલી ખાલી કપાસ વીણવા હોય ને આમાં તો.
આ તમે ઇન્સેટ બિનસેટ કરીને આવ્યા હે ભાઈ, તો કામ થાય તમારાથી?
હમ અરે થાય તો અમે આવ્યા એવા હોય ને તો.
કામ કરવું હોય ને.
અરે અમે સાંજે છે ને, સાંજે દોઢસો હીરા તો ફાડી નાખ્યો.
હા એ આમ કામ કરવું હોય ને ખેતીમાં તો આમ અમારી ઘોડે પાંચ ચડાવવા પડે, બપોરિયાનો પરસેવો પાડવો પડે.
એ તો હમણાં જોઈએ, હમણાં કરીએ છીએ ને.
अच्छा, हमको सिखा रिया है।
હવે તમે દેખાડો અમારે શું કરવાનું છે.
अच्छा।
હાલો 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 હાલો.
હાલો હાલો જો ભાઈ આમ કામ કરવાનું હોય.
કેમ આવી રીતના આવું તોડવાનું છે ને?
હા એ અહીંયા આવો બે, અહીંયા આવો.
લાવ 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 લાવ.
જોવો કાંઈ નથી લાવ્યો.
તો કાલની દાડી તો દે.
ઈ દેવાની છે ભાગે, બધું તમારે ચૂકતું કરી નાખવાનું છે. આ આપણે નવા દાડિયા
એ રામ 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 રામ, જય શ્રી
રામ રામ.
રામ રામ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હવે આવી રીતે તોડી આવવાનું છે ને
શીખવાડો.
આવું નહીં કરવાનું, ખાલી રૂ કાઢવાનું રૂ.
તો ઓકે ઓકે, એમ કયો ને, અમે તો આખું મૂળિયા શકે ખેઈ નાખ્યું ભલા માણસો.
તો એમ કયો ને, અમે તો આખું મૂળિયા શીખે કાઢ્યું.
હા મેં તો આટલું કાઢી નાખ્યું.
હાલો તો ટપુભાઈ, અમારે આવું જ કરવાનું ને.
સારું વાંધો.
હા
હાલો હમણાં વીણી નાખી બધું બરોબર.
હાલો તે લાગી જાવ, આખી વાડી સાફ કરી નાખો.
હાલો હાલો હાલો.
રામ રામ.
રામ રામ.
બોલો.
ક્યાંથી આવ્યા?
ભાવનગર.
ભાવનગર. મેં કરતા તા હું
હીરા ગણતા હતા ને હવે આવ્યા દાડીઓ કરવા.
અહીંનો પવન કેવો લાગે છે?
વાત જ ન કરો ભાઈ.
તમે ને ખુરશી ઉપર બેહો ને એસી નો પવન ખાવ, એવું અહીંયા નથી. અહીંયા મહેનત નો પરસેવો થાય.
કેવું હા ઈ તો દેખાય જ છે.
આ ઠંડો ઠંડો લાગે.
જો
કામ કરી આવવાનું.
અહીંયા તમારું કામ ન હાલે. આવામાં બેઠા બેઠા તમે હીરા ગહો અને આ શું કરો છો?
કપાસ વીણું.
તો કપાસ વીણી હાથમાં રાખો, ખિસ્સામાં ભરી ઘરે ન લઈ જવાનું.
લ્યો તઈ
એ
દેવુભા, દેવુભાઈ પડી ગયા. એ દેવુભા છે એનું નામ.
રાહુ નામ છે આમનું? દેવુભા. એ
પેલા સુદામાય ભાગી ગયા.
એટલે એ
હા, સુદામાય ભાગી ગયા, દેવુભા પડી ગયા. આ આપણું કામ નહીં.
તમારું આમ તો કામ ન હોય, આ અમારા ગામડાનું કામ હોય.
હાલો હાલો.
એ વાત સાચી મારો ભાઈ,
આ તમે ઇન્સર્ટ કરીને આવો ની નો હાલે, કાઢવું પડે.
તો પેલા આ ભાઈને જગાડો તો ખરી, આ ભાઈને ઉપાડો તો ખરી, આમ બહાર તો લઈ લો.
વાત સાચી છે.
મને લાગે સપનું
હવે વિપુલ
હાલો હાલો દેવુભા.
ઊંઘાડવું પડશે.
વિપુલ હું શું કહું ખબર?
હા
મહેનત વાળું કામ આપણા આપણે
લે થઈ ગયા.
ભાઈ, મહેનત વાળું કામ અમે ન કરી શકીએ.
નો જ થાય ને.
અમે હીરાવાળા રહ્યા ટાઢા છીએ, અમે ખાલી ઘસી શકીએ ને ઘસાવી શકીએ, બાકી પરસેવો પાડવાનું કામ અમારું નહીં હો ભાઈ.
તો
એ ભાઈ હાલો, રામ રામ હો ભાઈ. મારા ના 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 એ ભાઈ ભાઈ એ ભાઈ મારા દાડી ને જોતી હો ભાઈ.
આટલું પૂરું તો કરાવતા જાવ.
એ ભાઈ હાલો ભાઈ, એ ભાઈ હાલો આવજો.
અમે શું કરવું આપણે?
ઇન્સર્ટ ગયો ઘરે હો ભાઈ. આવું આપણાથી.
આમાં તો આપણે જ બધું કામ કરવાનું, ઓલાઈ ગયા.